આ આશાપુરા મંદિરથી 1 કિલોમીટર દૂર માતાના મઢ જાગીર ટ્રસ્ટના મોટામાં મોટો પદયાત્રી સેવા કેમ્પમાં 24 કલાક સેવા અપાય છે. પદયાત્રાના કિનારે પહોંચતા શ્રદ્ધાળુ આ કેમ્પનો લાભ લે છે. લાખો પદયાત્રીઓ મેગા કેમ્પનો લાભ લઈ ચૂક્યા છે. પદયાત્રીઓને દરરોજ વિવિધ ભોજન વ્યંજનો પીરસાય છે. તેમજ માતાના મઢના ટ્રસ્ટી ખેંગારજી જાડેજા, ભાજપના પીઢ અગ્રણી અને ટ્રસ્ટી પ્રવીણસિંહ વાઢેર કચ્છ ઉદય સાથે વાતચીત કરતા કહ્યું હતું કે માની કૃપા તથા રાજા બાબા યોગેન્દ્રસિંહજીના આશીર્વાદ અમને પ્રાપ્ત થયા છે. જાગીર ટ્રસ્ટ અને માઈ ભક્તોથી ચાલતા આ કેમ્પમાં દરરોજ વિવિધ આઇટમો મહાપ્રસાદમાં અપાય છે. ચા પાણી, ગરમ પાણી, મેડિકલ અને આરામ માટે વિશાળ સુવિધા પદયાત્રી કેમ્પમાં ઊભી કરાઈ છે. બાથરૂમો પણ મોટી સંખ્યામાં ઊભા કરાયા છે. પદયાત્રીને કોઈ પણ તકલીફ ન પડે તે માટે કેમ્પના સંચાલકો, સેવકો કાળજી રાખે છે. માતાના મઢનો આ મેગા કેમ્પ યાત્રાળુઓથી ખીલી ઉઠ્યો છે. ટ્રસ્ટી ખેંગારજી જાડેજા, પ્રવીણસિંહ વાઢેર, હેમલભાઈ માણેક, ચતુર્ભુજ કટારમલ, પ્રકાશભાઈ આસર, મનોજભાઈ ભાનુશાલી, મયુરસિંહ જાડેજા સહિતના અગ્રણીઓ ભોજન પ્રસાદ પીરસવામાં સેવા આપી હતી. બીજી તરફ આ કેમ્પની પૂર્વ સરપંચ સુરેન્દ્રસિંહ જાડેજા સહિત અગ્રણી મુલાકાત લીધી હતી. આ વર્ષે કુદરતની વર્ષારૂપી મહેર થઈ છે, જેથી લોકો આનંદ સાથે શ્રદ્ધાપૂર્વક વધુ સંખ્યામાં પદયાત્રીઓ જઈ રહ્યા છે. ત્યારે આ કેમ્પમાં થાકેલા શ્રદ્ધાળુઓને ઉર્જા સાથે સામર્થ્ય બળ પૂરું પાડે છે. નવરાત્રી દરમિયાન આ કેમ્પ ચાલુ રહેશે.